એક વિચાર છેલ્લા કેટલાક દિવસથી મનમાં ઘુમરા મારતો હતો, પણ શેર કરવું ના કરવું એની અવઢવ હતી. પણ આજે ફાઇનલી નક્કી કર્યું કે વિચાર તમારી સાથે શેર કરવો છે. સારો લાગે તો તમે પણ આ વિડીયોને વધુ શેર કરજો. નમસ્કાર, હું છું આપણો ખેડૂત મિત્ર. ખેડૂતોનો ઉદ્ધાર કોઈ કરી શકે એમ નથી, એના માટે ખેડૂતોએ જાતે જ પરિશ્રમ કરવો પડશે. કેટલીક નાની બાબતો છે, ફક્ત 1 કે 1.5 મિનિટમાં વિડીયો હું તમારા સુધી પહોંચાડવા માંગુ છું. જો આટલું કરીએ ને તો ખેડૂતોને આગળ વધતા કોઈ રોકી શકે એમ નથી. આપણે ગામમાં રહેતા હોઈએ એટલે શેઢા પાડોશી સાથે કે નાના મોટા પ્રસંગોને લઈ અને મનમેળ હોય, પરંતુ મિત્રો જ્યારે ખેડૂતની વાત આવે ને ત્યારે તમારા જે નાના નાના શેઢાના ઝઘડા હોય કે બીજા કોઈ મનદુખ હોય ને, એનો એક પોટલો બાંધી અને ઘરમાં અભેરાઈ હશે કે ખીટી હશે, અને આજે તમે આધુનિક જમાનાનું ઘર હશે તો તેમાં હેંગર હશે, એ હેંગરે ટંગાડી અને ખેડૂતોના પ્રશ્નો માટે એક થઈને નીકળી જજો. આ સૌથી પહેલી વાત છે. બીજી વાત કે તમે સમાજના વિવિધ વાડાઓમાં વહેંચાયેલા છો, અલગ અલગ જ્ઞાતિ, ધર્મ અને સમાજના વાડાઓમાં વહેંચાયેલા છો. તમારા અલગ કુળદેવતા હશે, કુળદેવી હશે, એની સાથે એક સમાજ બની અને ધરતી માતાને કુળદેવી તરીકે સ્વીકારો. અને જેમ તમારા કુળદેવ કે કુળદેવીને નિવેદ આપો છો ને, અને એવી જ રીતે ધરતી માતાને પણ એક નિવેદ આપવાનું છે, અને એ નિવેદ છે આપણી એકતાનું નિવેદ. બીજી સૌથી મહત્વની બાબત, ઘણીવાર આપણે જ્ઞાતિ જાતિના વાડામાં વહેંચાયેલા હોઈએ છીએ. જ્યારે ચૂંટણી આવે ને ત્યારે પણ આપણે એ જ પ્રમાણે વહેંચાઈ જઈએ છીએ. હું આ સમાજનો છું, આ જ્ઞાતિનો છું, એમાં આપણા મતોનું વિભાજન થાય છે. પણ તમે મિત્રો વિચારો કે આ બધું જ પડતું મૂકી અને તમે એક ખેડૂત સમાજ બનો તો તમારા મતોની તાકાત કેટલી વધી જશે. અને તમે જેવી ધારો તેવી, તમે કોઈ પણ પાર્ટીને માનતા હોય, કોઈ પણ પક્ષને માનતા હોય, કોઈ પણ વ્યક્તિને માનતા હોય, મને એનાથી લેવા દેવા નથી, પણ જે ખેડૂતને માનતો હોય ને એવા વ્યક્તિને એક ખેડૂત સમાજ બની અને જો વોટ આપીશું તો ચોક્કસથી ખેડૂતોની સરકાર બનશે, જે ખેડૂતો માટે વિચારશે. એટલે આ ત્રણ મુદ્દાઓ મારે તમારી સાથે શેર કરવા હતા. બધું જ ભૂલી ખેડૂત એક બને, બધું જ ભૂલી ખેડૂત સમાજ બનાવે, અને જ્યારે પણ તમારા મતની તાકાત બતાવવાની હોય અથવા તો તમારી તાકાત બતાવવાની હોય ત્યારે જ્ઞાતિ જાતિ સમાજમાં નહીં પણ ખેડૂત તરીકે પોતાની જાતને એસ્ટાબ્લિશ કરશો અને ખેડૂત સમાજ તરીકે આગળ આવશો તો આપણા વિકાસને કોઈ નહીં રૂંધી શકે. જો મારો વિચાર તમને ગમ્યો હોય તો આ વિચારને વધુ ખેડૂત મિત્રો સુધી શેર કરજો. જય જવાન, જય કિસાન.